ये वीडियो देखकर आप जरूर बोलोगे, मुझे सत्संग शिक्षण परीक्षा देनी ही है।
જય સ્વામિનારાયણ. સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - 1 શ્રેણીમાં પ્રશ્નપત્ર 2માં વિભાગ 1માં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ત્રીજા પ્રકરણમાંથી 25 વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે. એવી જ રીતે Pragna - 2 શ્રેણીમાં પણ પ્રશ્નપત્ર 2માં વિભાગ 1માં સ્વામીની વાતોનો સમાવેશ કરવામાં આવે છે. તેમાં પણ ત્રીજા પ્રકરણમાંથી 25 વાતોનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમાં પ્રશ્ન 10, પ્રશ્ન 11, પ્રશ્ન 12 અને પ્રશ્ન 13, આમ ચાર પ્રકારના પ્રશ્નોમાં વિભાજન કરવામાં આવ્યું છે અને આ વિભાગના 20 ગુણ હોય છે. તો આ સ્વામીની વાતોમાંથી આ ચાર પ્રશ્નો કેવી રીતે પૂછવામાં આવે છે તે આપણે જોઈશું. પ્રથમ આપણે સ્વામીની વાતનું શ્રવણ કરીશું, ત્યારબાદ આપણે પ્રશ્નો અને જવાબો જોઈશું. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલા એક વિનંતી છે, જો આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તથા સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવાની તૈયારીમાં મદદરૂપ થાય તેમ લાગતું હોય તો મારી આ ચેનલ DasnoDas તેને આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને શેર કરી, લાઈક કરી, સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. અને આપનું કોઈ મંતવ્ય હોય તો પણ કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. અને જો કોમેન્ટ ન હોય તો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે લખી જય સ્વામિનારાયણ લખશો, મને પણ ઘણો જ આનંદ થશે. આપણી આ ચેનલ બનાવવાનો મુખ્ય હેતુ એક જ છે કે સત્સંગનું જ્ઞાન દરેક પાસે પહોંચે તથા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો રાજીપો મળે એ જ છે. જ્ઞાન વેચવાથી જ્ઞાન વધે છે અને પાક્કું થાય છે. તો આપ પણ આ રાજીપાના અધિકારી બનો એવી મારી અભિલાષા છે. તો આપણે તેમાંથી પૂછાતા પ્રશ્નો અને તેના ઉત્તરો સમજવા પ્રયત્ન કરીશું.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી ભણતા હતા, તેની પાસે જઈને મહારાજ બેઠા. પછી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યું જે દેશમાં સત્સંગ કેવા થયા? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું જે સત્સંગ તો બહુ થયો છે. ત્યારે મહારાજ બોલ્યા જે તમે સત્સંગી કેવા થયા છો? ત્યારે કહ્યું જે અમે તો ખરેખરા સત્સંગી થયા છીએ. ત્યારે મહારાજ બોલ્યા છે તમે તો હજી ગુણ બુદ્ધિવાળા સત્સંગી થયા છો ને ખરેખરા સત્સંગી થયા હો તો કહો જે અમે ક્યાં હતા અને ક્યાંથી આવીએ છીએ? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું જે ના મહારાજ, એવા સત્સંગી તો નથી થયા. ત્યારે મહારાજ બોલ્યા છે અમારા ખરેખરા સત્સંગી તો ગોરધનભાઈ તથા પર્વતભાઈ આદિક છે, તે તો અમને ત્રણેય અવસ્થામાં નિરંતર દેખે છે. પછી મુક્તાનંદ સ્વામી બોલ્યા છે હે મહારાજ, એવા સત્સંગી કેમ થવાય? ત્યારે મહારાજ બોલ્યા છે એવા સત્સંગી તો થવાય જો માયિક ભાવ ટાળીને પોતાના આત્માને અક્ષરરૂપ માનીને મારી મૂર્તિનું અખંડ ચિંતન કરો તો એવા સત્સંગી થાઓ. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે હે મહારાજ, કૃપા કરો તો એવા સત્સંગી થવાય? ત્યારે મહારાજ બોલ્યા છે હજી કૃપા જોઈએ છે? જુઓ ને, અમે અક્ષરધામમાંથી અહીં આવ્યા, તે પ્રકૃતિ પુરુષના લોકમાં પણ ન રહ્યા ને પ્રધાન પુરુષના લોકમાં પણ ન રહ્યા ને અનંત ધામ ને અનંત સ્થાનક તેમાં ક્યાંય ન રહ્યા ને તમારી ભેળા આવીને રહ્યા ને હજી કૃપા જોઈએ છે? ત્યારે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા છે હે મહારાજ, તમે કૃપા તો બહુ કરી, પણ અમારે માયાનું આવરણ તે સમજાય નહીં. ત્યારે મહારાજ ઊભા થઈને પછેડી ઓઢી હતી તે પડતી મૂકીને બોલ્યા છે હવે છે માયાનું આવરણ? ત્યારે કહ્યું છે ના મહારાજ.
પ્રશ્ન 10માં બેના મુદ્દાસર પાંચેક લીટીમાં જવાબ લખવાના હોય છે. તેમાં ત્રણ પ્રશ્નો પૂછવામાં આવે છે, તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, શ્રીજી મહારાજ કોને ગુણ બુદ્ધિવાળા સત્સંગી કહે છે અને કોને ખરેખરા સત્સંગી કહે છે, શા માટે? જવાબ, શ્રીજી મહારાજ બ્રહ્માનંદ સ્વામીને ગુણ બુદ્ધિવાળા સત્સંગી કહે છે, કારણ કે તે મહારાજ ક્યાં હતા અને ક્યાંથી આવ્યા તેનો જવાબ આપી શક્યા નહીં. જ્યારે ગોરધનભાઈ, પર્વતભાઈ આદિકને ખરેખરા સત્સંગી કહે છે, કારણ કે તે તો મહારાજને ત્રણેય અવસ્થામાં નિરંતર દેખતા. પ્રશ્ન 2, ગુણ બુદ્ધિવાળા અને ખરેખરા સત્સંગી કોને ગણાવ્યા, શા માટે અને એવા સત્સંગી ક્યારે થવાય? જવાબ, શ્રીજી મહારાજ બ્રહ્માનંદ સ્વામીને ગુણબુદ્ધિવાળા સત્સંગી કહે છે, કારણ કે તે મહારાજ ક્યાં હતા અને ક્યાંથી આવ્યા તેનો જવાબ આપી શક્યા નહીં. જ્યારે ગોરધનભાઈ અને પર્વતભાઈ આદિકને ખરેખરા સત્સંગી કહે છે, કારણ કે તે તો મહારાજને ત્રણેય અવસ્થામાં નિરંતર દેખતા. એવા સત્સંગી થવાનો ઉપાય બતાવતા શ્રીજી મહારાજ કહે છે, એવા સત્સંગી તો થવાય જો માયિક ભાવ ટાળીને પોતાના આત્માને અક્ષરરૂપ માનીને મારી મૂર્તિનું અખંડ ચિંતન કરો તો એવા સત્સંગી થવાય. હવે પ્રશ્ન 11, તેની અંદર અભ્યાસક્રમની સ્વામીની વાતોનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે અને તેમાં 4 પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, સુરતમાં આનંદ સ્વામીને પ્રતીત થઈ કે ગુણાતીતાનંદ સ્વામી ત્રણેય અવસ્થામાં નિરંતર મહારાજને દેખે છે, અથવા મહારાજે સાકરબાને કહ્યું, માં તમારો મૂળજી અમને ત્રણેય અવસ્થામાં નિરંતર દેખે છે. જવાબ, એનું પ્રમાણ છે, અમારા ખરેખરા સત્સંગી તો ગોરધનભાઈ તથા પર્વતભાઈ આદિક છે, તે તો અમને ત્રણેય અવસ્થામાં નિરંતર દેખે છે. સિદ્ધાંત, જેની બ્રાહ્મી સ્થિતિ થાય છે તેને ત્રણેય અવસ્થામાં મહારાજની મૂર્તિ દેખાય છે, તેને બધું સમવર્તે છે. પ્રશ્ન 2, ભગવાનનો ભક્ત હોય તેને ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા જે પદાર્થ આડું આવીને આવરણ કરે તેને માયા કહીએ. જવાબ, પ્રમાણ સ્વામીની વાત ત્રીજા પ્રકરણની 9માં ભગવાનના ભક્તને જો પાકા સત્સંગી થવું હોય તો માયિક ભાવ ટાળી આત્માને સાકાર રૂપ માની મૂર્તિનું ચિંતન કરવું, પરંતુ આમ કરવામાં માયાનું આવરણ આવે છે. પરંતુ શ્રીજી મહારાજ પોતાના સ્વરૂપની વાત કરે છે કે અમે કોઈ દેવતાના લોકમાં ના રહ્યા ને પ્રગટ તમારી ભેળા રહ્યા. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું માયાનું આવરણ છે તે સમજાય નહીં, ત્યારે મહારાજ તરત જ ઊભા થઈને પછેડી નીચે મૂકીને પોતાનું સ્વરૂપ સમજાવ્યું અને માયાનું આવરણ ના રહ્યું. સમજૂતી, પ્રગટ સત્પુરુષ જે પૃથ્વી ઉપર બિરાજે છે તેમની મૂર્તિનું ધ્યાન કરતા જે સાંસારિક પ્રલોભનો આડા આવે છે તેને બધી જ માયા છે. પરંતુ માયિક ભાવ ટાળી અખંડ તેમની મૂર્તિનું ચિંતન મન કર્મ વચને કરીએ તો માયાનું આવરણ ટળી જાય છે. હવે 12મા પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે, જેમાં 4 પ્રશ્નો પૂછવામાં આવે છે અને બધા જ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, ખરેખરા સત્સંગી કેમ થવાય? અથવા શ્રીજી મહારાજ ખરેખરા સત્સંગી થવાનો કયો ઉપાય બતાવે છે? તો જવાબ, માયિક ભાવ ટાળીને પોતાના આત્માને અક્ષરરૂપ માનીને મહારાજની મૂર્તિનું અખંડ ચિંતન કરીને ખરેખરા સત્સંગી થવાય. પ્રશ્ન 2, શ્રીજી મહારાજે ખરેખરા સત્સંગી કોને કહ્યા? તો જવાબ, શ્રીજી મહારાજે પર્વતભાઈ અને ગોરધનભાઈને ખરેખરા સત્સંગી કહ્યા. પ્રશ્ન 3, શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને શું પૂછ્યું? જવાબ, મહારાજે બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યું જે દેશમાં સત્સંગ કેવા થયા? હવે 13મા પ્રશ્નમાં બેના દ્રષ્ટાંત તથા પ્રસંગ વર્ણવી તેનો સિદ્ધાંત લખવાનો છે. તો આ વાતમાંથી કેવા પ્રશ્ન પૂછી શકાય તે જોઈએ. પ્રશ્ન 1, અમારા ખરા સત્સંગી તો પર્વતભાઈ અને ગોરધનભાઈ છે. જવાબ, એનું દ્રષ્ટાંત, પર્વતભાઈ અને ગોરધનભાઈ આ જગતનો વ્યવહાર કરતા હતા, પણ તેમની વૃત્તિ તો ભગવાનમાં જ અખંડ રહેતી. દેહની ક્રિયા કરતા પણ સ્વાદ તો મહારાજની મૂર્તિનો જ લેતા. સિદ્ધાંત, જેની બ્રાહ્મી સ્થિતિ થાય છે તેને ત્રણેય અવસ્થામાં મહારાજની મૂર્તિ દેખાય છે, તેને બધું સમવર્તે છે. પ્રશ્ન 2, તમે કેવા સત્સંગી થયા છો? જવાબ, દ્રષ્ટાંત, શ્રીજી મહારાજ બ્રહ્માનંદ સ્વામીને પૂછે છે, તમે કેવા સત્સંગી થયા છો? ત્યારે સ્વામી કહે, અમે તો ખરેખરા સત્સંગી થયા છીએ. ત્યારે મહારાજ કહે છે, તમે તો હજી ગુણબુદ્ધિવાળા સત્સંગી થયા છો ને ખરેખરા સત્સંગી હો તો કહો જે અમે ક્યાં હતા ને ક્યાંથી આવીએ છીએ? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું જે ના મહારાજ, એવા સત્સંગી તો નથી થયા.
સિદ્ધાંત: માયિક ભાવ ટાળીને પોતાના આત્માને અક્ષરરૂપ માનીને મહારાજની મૂર્તિનું અખંડ ચિંતન કરીને ખરેખરા સત્સંગી થવાય.
Jai Swaminarayan. Thank you for watching video.